વિડીયોમાં તમે જે mini sonalika 4x4 tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર અને તેની સાથે દાંતી અને રાપ આ સેટ વેચવાનો છે ભાઈને. જે તમે વિડીયોની અંદર mini sonalika અને દાંતી અને રાપ જોઈ શકો છો તે બધી વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો એટલે તમને ટ્રેક્ટરની અને સાતીની બધી માહિતી મળી જાય. ટ્રેક્ટરની કિંમત, મોડલ, જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારે આવા અવનવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલ ઉપર મળી જાય. તો તમે વિડીયોમાં જોઈ શકો છો mini sonalika 4x4 tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. mini sonalika 22 એચપીમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલ છે 2016નું. જે mini sonalika tractor જોઈ શકો છો તે 2016નું મોડલ તમને જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. 4x4માં ટ્રેક્ટર છે mini sonalika. ચારે ચાર ટાયર તમને 50-55% જેવા જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન પણ તમને સારી જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. દાંતી અને રાપની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં જોવા મળશે દાંતી અને રાપ પણ. ચાર ગેરમાં ટ્રેક્ટર છે. જે તમે mini sonalika tractor જોઈ શકો છો તે ચાર ગેરમાં જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,35,000. જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર અને સેટ લેવો હોય તે જલ્દીથી કિરીટસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. વેચાતા વાર નહીં લાગે, ગણતરીના સમયમાં વેચાઈ પણ જશે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન અને સાથીની કન્ડિશન જોઈ શકો છો અને ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે. 2,35,000 કિંમત રાખેલી છે ભાઈએ. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કજરુડા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કિરીટસિંહ પાસે તમને આ મિની ટ્રેક્ટર અને સાથી જોવા મળી જાય છે. કિરીટસિંહનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ સાથી અને ટ્રેક્ટર લેવું હોય તે કિરીટસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં કિરીટસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.